નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં રહેતા બે શખ્સે બાર વર્ષીય કિશોરી પર વારંવાર દુષ્કર્મ ગુજાર્યો હતો. આ મામલે માતાએ રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. જે અંગે એસીપી અશોક રાઠવાનું નિવેદન સામે આવ્યું છે. વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં રહેતા ચાળીસ વર્ષીય અપરિણિત કાકાએ તેની બાર વર્ષની ભત્રીજી પર દાનત બગાડી હતી. ભત્રીજીને અલગ અલગ બહાને ઘરમાં બોલાવી વારંવાર દુષ્કર્મ ગુજારતો હતો. આ દરમિયાન તેના પાડોશમાં રહેતો પરિણીત શખ્સ જોઈ ગયો હતો, જેથી પાડોશીએ પણ કિશોરીને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું. જો તેની શરીર સંબંધ બાંધવા ન દે તો તેના પરિવારના સભ્યોને આ બાબતની જાણ કરી દેશે તેવી ધમકી આપતો હતો. જેથી આખરે માતા સહિતના પરિવારના સભ્યોને જાણ કરશે તો તેની બદનામી થશે તેવા ડરથી કિશોરી પરિણીત પાડોશીની જાળમાં ફસાઈ ગઈ હતી. ત્યારબાદ પાડોશીએ પણ કિશોરી પર વારંવાર દુષ્કર્મ ગુજાર્યું હતું. ત્યારે બંને આરોપી દ્વારા અવારનવાર દુષ્કર્મ અંગેની માંગણી કરવામાં આવતા હોવાના કારણે આખરે કંટાળીને કિશોરીએ માતાને આ બાબતે જાણ કરી હતી. દીકરીની વાત સાંભળી તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. આખરે કિશોરીની માતા રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા આરોપી કાકા અને પાડોશીની ધરપકડ કરવામાં આવી છે. આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જે અંગે એસીપી અશોક રાઠોડનું નિવેદન સામે આવ્યું છે.
અ, રાવપુરા પોલીસ સ્ટેશનમાં અ, ગુના નંબર એકસો ચોવીસ ઓબ્લિક બે હજાર પચીસ જે રજીસ્ટર થયેલો છે, અ, એમાં હકીકત એવી છે કે જે ફરિયાદી છે તે મથુર નિવાસ અ, બીજે માળ કાકા સાહેબના ટેકરે અ, રહેવાસ કરે છે અને તેઓ છૂટક મજૂરી કરીને ગુજરાન ચલાવે છે અને તેમના પતિ છે એ કોઈક દુકાનમાં કામ કરીને બંને પોતાનું ગુજરાન ચલાવે છે. અ, ફરિયાદી છે એની દીકરી છે એ સગીરા હોય અને સગીરા છે અને એના જે કાકા છે એ નજીકમાં રહે છે, તો ઓગણીસ તારીખના દસેક દિવસ પહેલા છે એના કાકાને ત્યાં એ સુવા માટે ગઈ હતી. ત્યારે એના અ, કાકાએ અ, રાત્રે રાત્રે બે વાગ્યાની આજુબાજુ ફરિયાદીના જણાવ્યા મુજબ એના અ, એની સાથે ગંદુ કામ કરેલ હતું કે અ, અ, કાર્ય કરેલ હતું. અને આ જે આરોપી છે એના જે અ, દરવાજો ના હોય એની બાજુમાં રહેતા સતીશ મંગાભાઈ કહાર નામના જે બીજા આરોપી છે એ જોઈ ગયેલા હતા, જેથી કરીને બીજા દિવસે બ્લેકમેલ કરીને આ દીકરીને એણે બોલાવેલ હતા અને બીજા દિવસે આ જે અ, બીજા આરોપી છે સતીશ મંગા કહારે આ દીકરી જોડે અ, ખરાબ કામ કરેલ હતું. જેથી કરીને રાવપુરા પોલીસ સ્ટેશનમાં અ, જે બીએનએસ બીએનએસની કલમ તેમજ Prevention of Sexual Offences to Children ના જે વિવિધ સેક્શન છે એ મુજબ અ, ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કાકાનું નામ શું છે?
એના કાકા છે કાલુભાઈ સુરેશભાઈ કહાર છે, એ દાંડિયા બજાર કાકા સાહેબના ટેકરા રહે છે. કાકાનું નામ છે.
આ લોકો મહીસાગરથી છોકરી લઈ.
અમારી જે અત્યારે જે ફરિયાદ લીધેલી છે અને જે ફરિયાદની જે હકીકતો છે એ પ્રમાણે અ, અલગ અલગ અ, ફક્ત એના ઘરે અને અલગ અલગ ટાઈમે દસ દિવસ સુધી આ રીતે બ્લેકમેલ કરીને આવું કામ કરેલ છે એવું જાણવા મળેલ છે.
વિક્ટીમ જે છે કેટલા વર્ષની છે?
આ વિક્ટીમ છે એનો જે જન્મ તારીખ બાવીસ આઠ તેરની હોય, અગિયાર વર્ષ દરમિયાન અને સત્યાવીસ દિવસની જે અ, ભોગ બનનાર બાળી- બાળિકા છે.
કાકા બાજુમાં જ રહે છે આ ફરિયાદીના?
આ એના છોકરીના કાકા છે, કંઈક નજીકમાં જ એની રહે છે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
અ, જે અત્યાર સુધી અમે તપાસ કરી છે એમાં આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ અમને આ બાબતનો જોવા મળેલ નથી.
સર, વિક્ટીમ, સોરી, આરોપીના મેડિકલ થઈ ગયા?
હા, આરોપીના મેડિકલ થઈ ગયેલા છે અને મેડિકલ કરી અને પછી એને છે અ, જે જ્યુડિશિયલ કસ્ટડી છે એમાં મોકલી આપવામાં આવેલ છે.
પહેલી વાર દુષ્કર્મ છે કે અગાઉ પણ કર્યું હતું એવું સગીરા કહે છે?
અ, સગીરા પહેલી વારનું જ કહે છે કે બ- આ રીતે સુવા ગઈ હતી અને તે વખતે જે આપણે છેલ્લા દસેક દિવસમાં થઈ રહ્યું છે એમ જણાવે છે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.